સુરતમાંથી હવે ડ્રગ્સ જ નહીં પરંતુ ડ્રગ્સની ફેક્ટરી ઝડપાતા હાહાકાર મચી ગયો છે સુરતના મોલમાં ડ્રગ્સનું પ્રોડક્શન કરતી સિક્રેટ ફેક્ટરી ઝડપાઈ છે સુરતના પર્વતપાટિયા વિસ્તારમાં આવેલ એક કોમર્શિયલ મોલમાં ફૂડ ટેસ્ટિંગ લેબની આડમાં ડ્રગ્સની ફેક્ટરી ચાલતી હતી અમરોલીમાં ડ્રગ્સના ઝડપાયેલા જીલ ઠુમ્મરની પૂછપરછમાં થયો છે મોટો ખુલાસો ફેક્ટરીમાં ડ્રગ્સ બનાવનાર સિનિયર ટેકનીશિયન સહિત કુલ ત્રણ ઇસમોની પોલીસે કરી છે ધરપકડ સાથે જપ્ત કર્યો છે એક કોમર્શિયલ મોલમાં ફૂલ ટેસ્ટિંગ લેબની આડમાં હાઈ પ્યુરિટી ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સની ફેક્ટરી ચાલી રહી હતી લંડનથી જનક જાડાણી નામનું માસ્ટર માઇન્ડ ડ્રગ્સની ફેક્ટરી ઓપરેટ કરતું હતું ડ્રગ્સની ફેક્ટરી

और फूड एंड फार्मा एनालिसिस लैब जो पर्वत पाटिया पे स्थित पालोडियम मॉल में स्थित है वहाँ पे रेड की गई तो पूरा सेटअप मिला वो दो महीने से यहाँ बनाता था वो लोग इंस्टाग्राम स्नैपचैट सोशल मीडिया पे ये ड्रग बेचने का काम करते थे एक वॉन्टेड आरो थे जो लंदन में है। उसका नाम है जनक झागाड़ी और वो वहाँ से इनको गाइड करता था और कहाँ पर सप्लाई करना ये उनको पता था ऐसे पूरा जो ड्रग बनाने का फैक्ट्री है वो जड़ झड़पा गया है